સુરેન્દ્રનગરની રામેશ્વર ટાઉનશીપમાં બાળકોએ અદ્ભુત અભિનય સાથે શ્રી ગણેશ મહિમા વર્ણવતી નાટ્યકૃતિ રજૂ કરી. સુરેન્દ્રનગરની રામેશ્વર ટાઉનશીપમાં શ્રી ગણેશ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેમાં રાત્રિ કાર્યક્રમો દરમિયાન ટાઉનશીપના જ બાળકો દ્વારા શ્રી ગણેશ મહિમા નાટક રજૂ કરાયું હતું. આ નાટક ખૂબ જ સફળ રહ્યું હતું. નાટક જોવા માટે આજુબાજુની સોસાયટીના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ નાટકની સ્ક્રિપ્ટ બાળકોએ જ લખી અને રેકોર્ડિંગ કરીને 18 દિવસની સખત મહેનતને અંતે ખૂબ જ સુંદર અભિનય સાથે રજૂ કર્યું હતું. આ નાટકના લેખક દિગ્દર્શક વામા મકવાણા, ક્રિએટિવ હેડ કિરણ ભલગામા, બાના પાત્રમાં ડૉક્ટર પાયલ રાવલ, પુત્રીઓના પાત્રમાં કાવ્યા શેખ અને રિયા મકવાણા, બ્રહ્માજીના પાત્રમાં વીર ગોસાઈ, કાર્તિકેય, વિષ્ણુ ભગવાન અને સેવકના પાત્રમાં ક્રિશ યાદવ, નંદી અને નારદ મુનિના પાત્રમાં નમન ગજ્જર, કુબેરના પાત્રમાં રિયા પટેલ, પાર્વતીના પાત્રમાં રિદ્ધિ ભલગામા, ભગવાન શંકરના પાત્રમાં ધ્રુવ ચાનપુરા, વેદવ્યાસ અને ચંદ્રદેવના પાત્રમાં અંકિત ભલગામા તેમજ ગણેશજીના મુખ્ય પાત્રમાં યશવી મકવાણા એમ 13 બાળકોએ ચોટદાર અભિનય સાથે ખૂબ જ સુંદર નાટક રજૂ કર્યું હતું. ઉપસ્થિત તમામ લોકોએ બાળકોને ખૂબ જ અભિનંદન આપ્યા હતા.
તેને લખવામાં મારી સહાયતા કરો.
સારું, હું એ ગ્રંથ લખીશ, પણ મારી એક શરત છે કે લખાવતા સમયે મારી કલમ અટકવી જોઈએ નહીં.
હે ગણપતિ, સારું, પણ તમે સમજ્યા વગર કે વિચાર્યા વગર એક પણ અક્ષર લખશો નહીં તેવી હું વિનંતી કરું છું.
ભલે.
આમ ગણપતિ લખવાનું ચાલુ કરે છે. થોડી વારમાં એમની કલમ તૂટી જાય છે અને એ તરત જ બીજી કલમ લઈ લે છે અને લખવાનું ચાલુ રાખે છે, પણ ત્યાં એમની બીજી કલમ પણ તૂટી જાય છે. આમ કરતા કરતા એમની બધી જ કલમ તૂટી જાય છે.
ઓ નો, તો તો ગણપતિ પાછળ રહી ગયા હશે ને? બા, પછી શું થયું?
પછી વેદવ્યાસજીની સાથે થવા માટે તેમણે પોતાનો એક દાંત તોડી અને તેને શાહીમાં બોળીને એનાથી લખવાનું ચાલુ રાખ્યું અને આવી રીતે આ આટલો મહાન ગ્રંથ લખાયો. હવે સમજાણું ને કે ગણપતિને એકદંત કેમ કહેવામાં આવ્યા?
પણ બા, પોતે જ પોતાનો દાંત તોડવાથી કેટલું બધું દુખે નહીં?
હા, દુખે તો ખરા, પણ આમાંથી કંઈક શીખવાય મળે છે. ચલો, મને કહો તો એ શું છે?
Dedication towards work.
શું? ડેડી ફેડી શું કેસ?
મને આવા અંગ્રેજી શબ્દો ન આવડે. ગુજરાતીમાં બોલ તો કઈ ખબર પડે.
ડેડિકેશન ટુવર્ડ્સ વર્ક એટલે કે કાર્ય પ્રત્યે સમર્પણ.
બહુ સરસ, લ્યો, એકદમ સાચું સમજ્યા છો બેટા.